જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક માળીએ પોતાના ઘઉં તપાવવા માટે થઈ અને ફળિયામાં સૂકવ્યા હતા અને પોતે બાજુમાં ખુરશી રાખી અને પોતે ઘઉંનું ધ્યાન રાખતા હતા અને મનમાં વિચારતા હતા કે મારા ઘઉંની અંદર એક ચકલી પણ છાંસ ન મારવી જોઈએ, એટલું હું ધ્યાન રાખીશ. હવે બન્યું એવું કે માડીને બેઠા બેઠા નીંદર આવી ગઈ. નીંદર આવી ગઈ અને નીંદરમાંથી જાગી જાય છે ને તો બકરી ઘઉં ખાતી હોય છે. તો માડીને તો ગુસ્સો આવ્યો કે મારે એક ચકલીને છાંસ નથી મારવા દેવાની અને આ તો બકરી ખાવા માંડી. માડીને ગુસ્સો આવ્યો એટલે બાજુમાં સોટી હતી, જોરથી છોટી એક મારી ઊંટને, ઓલી બકરીને, તો બકરી ત્યાં ને ત્યાં મૃત્યુ પામી. બકરીના રામ રમી ગયા એટલે બાજુમાંથી છોકરાને કીધું કે છોકરાઓ, આ બકરી તમે નેરે જઈને નાખી આવો. તો છોકરા કે માડી, અમને 5 પાલી ઘઉં અને 5 રૂપિયા રોકડા આપો તો જઈએ. તો માડી તો કંજૂસ હતા. માડી કે એમ નહીં, કે 1 રૂપિયો આપો અને 1 પાલી ઘઉં આપો. તો છોકરા કે અમારે એવું નથી કરવું. તો કે તો 2 પાલી ઘઉં અને 2 રૂપિયા આપો. તો કે છોકરા કે અમારે એવું કરવું જ નથી ને. તો માડી કે તો હું જાતે નાખી આવું. તો બકરીના બંને પગ બાંધી અને માડી લઈ ઢસડી અને નેરે નાખવા જાય છે. તો બન્યું એવું કે એક ઊંટ બજારમાં નીકળ્યું અને માડીને ભૂલમાં ખડકી ખુલ્લી રાખી રહી ગયેલી. માડીની ખડકીમાં ગળી ગયું. હવે ખડકીની અંદર ફળિયામાં છે ને મોટો જબરો કારેલીનો વેલો હતો. અને તમને એક વાત કહી દઉં વચ્ચે કે ઊંટને જીભે વીંછી કરડે ને તો ઊંટ તરત મૃત્યુ પામે. એટલે ઊંટે કારેલીનો વેલો ખાવા માટે થઈને મોઢું નાખ્યું તો ત્યાં વીંછી બેઠો છે અને વીંછી ડાયરેક્ટ ઊંટના મોઢામાં જીભ ઉપર ડંખ માર્યો અને જે ઊંટ ત્યાં ને ત્યાં રામ રમી ગયા ઊંટના. એટલે ઊંટ ભખડીંગ સારો પીડ્યો હેઠો. માડી જ્યારે બકરી નાખીને આવે ત્યાં અહીંયા ઊંટ મરેલો ફળિયામાં પીડ્યો હતો. ત્યારે માડી નિશાસો નાખ્યો કે આ તો બકરી કાઢતા ઊંટ પેઠું કે. ત્યારથી આપણે આ કહેવત પડી કે બકરી કાઢવા જતાં ઊંટ પેઠું. અને બીજી રીતે કહીએ તો ક્યારેક કોઈક માણસ નાની મુશ્કેલીનો જે સામનો કરતો હોય ને, એનું નિરાકરણ ન આવ્યું હોય ને, ત્યાં કોઈ નવી મોટી મુશ્કેલી આવીને ઊભી રહે, ત્યારે પણ આ માણસ કહેતા હોય છે કે બકરી કાઢતા ઊંટ પેઠું. અસ્તુ.